ખેતરમાં ઊભા થઈ રહેલા વીજપોલ, પોલીસ બંદોબસ્ત સાથે ચાલી રહેલી કામગીરી અને લાચાર ખેડૂતો. આ દ્રશ્યો અમદાવાદના બાવળા તાલુકાના ભાયલા ગામના છે કે જ્યાં જેટકો દ્વારા વીએમએસ નામની ખાનગી કંપની માટે વીજ લાઇન નાખવામાં આવી રહી છે, પરંતુ જેટકોની આ કામગીરીથી ખેડૂતોમાં રોષ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ખાનગી કંપનીને લાભ કરાવવા માટે વીજ કંપની ખેડૂતોને મોટું નુકસાન કરી રહી છે.
ઘર્ષણ થયા પછી લીધા છે.
પેલા જયેલા છો. એ પેલા આ પોલ ઉભો થયો તાણ જેસીબી સાથે જયેલા છો.
ત્રણ મહિના બાદ. તમે સ્થળ અધિકારી છો અહીંયા, તો અમે કોની જોડે જવા માંગીએ?
એ નુકસાન કોને કરેલું છે?
ત્રણ મહિનાથી તારું બધું ટીપી નાખ્યું એમને.
આપણે સવારમાં વાત થઈ. એ જમીનનો બગાડ થયો, જવાબ આપવાનો છે. ઉપર છતાં દાદાગીરી કરવી છે તમારે? બોલો.
ખેડૂતોની મંજૂરી વગર મહામૂલી જમીન પર વીજ પોલ ઊભા કરવામાં આવી રહ્યા છે અને તે પણ પોલીસ બંદોબસ્ત સાથે, જેના કારણે હવે સ્થિતિ એવી ઊભી થઈ છે કે ખેડૂતો આ જમીન પર નથી ખેતી કરી શકતા કે નથી આ જમીન વેચી શકતા.
મારું વતન ભાયલા, એકસો એકતાલીસ સર્વે નંબર, ઘનશ્યામસિંહ પ્રતાપભાઈ નામે નોટિસ આવી. અંદર બીજા બહાદુરસિંહ કાંધાભાઈ વત્તા ઇન્દ્રજીત ધીરુભાઈ, ત્રણ કુટુંબનો હિસ્સો છે. ચાલે ચાલે ગુંઠા ક્ષેત્રફળ એક હેક્ટરના વીસ ગુંઠા, એટલે ચાલે ચાલે ત્રણનો ખેતર છે. તો એકના નામે નોટિસ આપી, બીજા નામના ખ્યાલ નહીં. અને સર્વે કર્યા મોર અગાઉથી આ લાઈન ઓલરેડી રોડ સાઈડ જતી હતી. આગળ ભાજપના ડેલિગેટના ધારાસભ્યને કહેવાથી પાછળ ખેતરમાં લાઈન લીધી અને વીએસએમની સાંઠગાંઠથી આ ખેતર સસ્તામાં પચાવવા લેવાનું ષડયંત્ર એવું લાગે છે. હવે પોલ અમારા કોર્ટમાં સ્ટે ઉઠ્યો, પછી એમને પોલ નાખ્યો તો પોલમાં દસ મીટરનો પોલ વત્તા એમનો જેટકોનો નિયમ એવો છે, બે બાજુ નવ નવ મીટર લાઈન છોડે એટલે ત્રીસ મીટર થયું. હવે ત્રીસ મીટર ખેતરમાં બેતાલીસ અડતાલીસ મીટરનું, તો વાંહે ચૌદ મીટર વર્તે, ચૌદ મીટરમાં ખેતી થાય જ નહીં, આખું ખેતર જ ફેલ છે.
જ્યારે જેટકોએ ગેજેટ બનાવ્યું, ગેજેટ પ્રમાણે એકચ્યુઅલ પરિસ્થિતિ સ્થિતિ ઉપર કામ કર્યું જ નથી. ગેજેટમાં એની ચૌદ કિલોમીટર લાઇન બોલે છે, એને અગિયાર કિલોમીટરનું કામ કર્યું. બે પોઈન્ટ છસો ને ત્રીસ કિલોમીટર એને કિલોમીટર અંડરગ્રાઉન્ડ કરવાની છે, એની જગ્યાએ બસો મીટર જ અંડરગ્રાઉન્ડ કરી છે, બાકી અંડરગ્રાઉન્ડ ક્યાં ગઈ? એના પૈસા કોણ ખાઈ ગયું? ત્રીજી વસ્તુ કે આ કોઈ જાહેર જનહિતની પબ્લિક પર્પઝ લાઇન જ નથી. આ તો એક વીએમએસ, એમના અધિકારીઓએ કબૂલ્યું કે આ પાવરની માગણી વીએમએસ જ કરી છે, તો વીએમએસ માટે આટલા ખેડૂતોને કેમ નુકસાન? બીજી વસ્તુ, એમની પાસે ઓલ્ટરનેટ વિકલ્પ છે. બાય રોડ ભાયલા સાકોદરા રોડ ઉપર થઈને એ લોકો પાસ આઉટ થાય. આ અંદરના રૂટ ઉપર ખેતરોને નુકસાન કરતા સત્તરસો બત્રીસ મીટરનો રૂટ થાય છે. જો બહાર રોડે રોડે નીકળે તો સત્તરસો ચાલીસ મીટર જ થાય. જો ચૌદ કિલોમીટરની લાઇન માટે ખર્ચ આપી શકતા હોય તો નવ મીટર વધે, નહીવત ખર્ચ વધે.
આઠ મહિના પહેલા જેટકો કંપની દ્વારા ધોળકાના સાલેજડાથી બાવળાના ભાયલા ખાતે વીએમએસ કંપની માટે છાસઠ કેવી પાવરની વીજ લાઇનનું પાંચ પોઈન્ટ તોતેર કરોડનું તેર કિલોમીટરનું કામ શરૂ કરાયું હતું, જે કામમાં કુલ અઠ્ઠાવન પોલમાં એકાવન પોલ વગર વિવાદે નંખાયાનો તેમજ ભાયલા અને ચિયાળા ગામના સાત પોલમાં વિવાદ થયો હોવાનો જેટકો કંપનીના ડેપ્યુટી એન્જિનિયરે દાવો કર્યો છે. સાથે જ તેમણે આ કામ પ્લાન મુજબ જ થયું હોવાનો પણ દાવો કર્યો છે.
બસો વીસ સાલેજડા ધોળકા જે સબસ્ટેશન છે ત્યાંથી અહીંયા સુધીનું લાઇન નાખવાનું અમારું પ્રયોજન હતું. એના માટેનું અમારું જે છે લાઇનની પહેલાં તો એક રૂટ નક્કી થાય, એ એ રૂટની પહેલાં જેટકોની વડી કચેરી જે છે એની એપ્રુવલ આપે છે. એની એપ્રુવલ અમારી જે બાવીસ દસ બે હજાર ત્રેવીસમાં આવેલી છે. એના પછી એનું ગેજેટ પ્રદર્શિત થાય છે અને ગેજેટમાં કોઈ બી લાઇન આવી જાય, ગેજેટમાં પ્રદર્શિત થાય એના પછી અમે લાઇનનું કામ ચાલુ કરીએ છીએ અને એ ત્યારબાદ અમારી લાઇનનું કામ અમે ચાલુ કરેલું જ છે અને એ બધું અધિકૃત રીતે જ કરેલું છે. પછી એમનું જે કામ અમે ચાલુ કરેલ હતું એમનામાં ફાઉન્ડેશનનું કામ અમારું પૂર્ણ થઈ ગયેલ હતું અને એ એ બાદ એમણે હાઈકોર્ટમાં અપીલ કરેલી હતી. હાઈકોર્ટમાં જ્યારે એમણે અપીલ કરી હતી ચૌદ આઠે હાઈકોર્ટે એમને સ્ટે આપ્યો હતો, એટલે કે બંને પક્ષને સાંભળવા માટે થઈને ચૌદ આઠથી લઈ અને એક મહિનાના ડ્યુરેશન દરમિયાન ઘણી બધી હિયરિંગ થઈ છે કોર્ટે અને કોર્ટે માન્ય હાઈકોર્ટે ચૌદ આઠ પછી જે ચૌદ નવે એમનો જે સ્ટે હતો વેકેટ કર્યો છે. વેકેટ કર્યા પછી અમે ફરીથી જ્યારે આ ટાવરના ઇરેક્શનનું અને કામ ચાલુ કર્યું છે એમાં બિન અધિકૃત અમારે કોઈ બી જે કામ છે એ બધું અધિકૃત જ છે.
હાલ કામ થાય અને કાયદો વ્યવસ્થા જળવાય માટે પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલી રહ્યું છે અને એક સપ્તાહમાં વીજ લાઇન શરૂ કરી દેવાની પણ ચર્ચા છે. ત્યારે ખેડૂતોની સમસ્યા દૂર થશે કે કેમ તે મોટો સવાલ છે.
બાવળાના ભાયલા ચિયાડા ગામના ખેડૂતો અને જેટકો બંને એકબીજા સામે આક્ષેપબાજી કરી રહ્યા છે, પરંતુ મુખ્ય બાબત છે અહીંયા ખેડૂતોની હાલાકીની કે જ્યાં ખેતરોમાં મંજૂરી વગર કામ કરવામાં આવતા હોવાના ખેડૂતોના આક્ષેપ છે. જો કે જેટકો દ્વારા યોગ્ય પ્લાન સાથે કામગીરી કરવામાં આવતા હોવાના દાવા કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલે તપાસ થવી જરૂરી છે, જેથી કરીને ખેડૂતોની સમસ્યા દૂર થાય અને વિવાદ વગર આ કામ જે છે તે પાર પાડી શકાય. કેમેરામેન રાજેશ સાથે દર્શન રાવલ, VTV news, Bavla.